મારા વળશા આપણા ગામમાં તો ઊંધું કરવા બેઠા છે. આ બની છે આટલો મોડો વળી ફોન કર્યો. હલો, શું કહો? હે, શું વાત કરો છો? અલા આવું તો ચાલો, બધો ખાલી એમ વિડીયો બનાવો, ચાલો આટલું બધું લોબું કર્યું હોય નહીં. હા હા, એ તમે ડિલીટ કરો, ડિલીટ. આ તો હું છે બેહી નાખું એવી વાત કરી હોય તો લ્યા. આ તો તારે ઘેર છું, આ ઉઠાઈ પાડું એના આવો વિડીયો બનાવો ભેગા જાય. હલો, તમે ફોન મેલો, ફોન મેલો. આ મને આવું કરે મૂર્ખાને, આ મને ખબર નહીં પડતી હોય. આ મને મને ચું આ શું ઊંધી ઉકળી છે આટલી બધી. આવો વિડીયો મેળવવા છે. એમ વાર મને કીધું ડિલીટ કર દી, આ ડિલીટ ના કર્યો, આ મેલો બહાર. આજ અહીં ખાવ પાડું આ મને, અહીં ખાવ પાડું મને. આ મને ખબર ના પડે. આ મારા હગાવાળાને સાવ સાવ કહી દે મને. આ તો એને હું ના મેલું. આ મૂર્ખા કીધું તું, અલા કીધું તું ડિલીટ કરી દી વિડીયો. અને આ વિડીયો છે મેળવો, હગાવાળાનો ફોન આવે છે. પાછું કર તું. આ થોડા પેલો હોય તો થોડો હાલો હોય, પણ આજ એને એને બતા એના મને ઓળખે કોઈ, એને ખબર નહીં કે આ કિંગ છે, ગોમનો કિંગ. અને ગોમમાં આખા ગોમમાં હાલે હીરો માણસ છે અને એનો વિડીયો એને વાયરલ કર્યો છે. પણ એને ફોન આજ થઈ જાય કે આ કોણ, આ કેના હવામાં પડ્યો છે હીરો. જો આજ વાર ના મેલું લ્યા.
પેલા વ્લોગ બનાવ્યા ને કાલ તે સપો સપો તો કેવા આઈને કી મન તો કે હું તો વાયરલ થઈ ગયો ને કેવી વાતો કરતો હતા. મારે પિંટિયાને પૂછવું પડશે જઈને કે લ્યા પેલા વિડીયો બનાવે બીજા બે લાવે તે બનાવે મીઠ્યા કે નહીં મીઠ્યા? પિંટ્યા, એ પિંટ્યા, શું કરી?
હા. કાકા, પેલો વિડીયો જોતો હતો.
પેલા આપણે વિડીયો મેં બનાવીને લાવ્યા હતા, જો મિલ્યા કે નહીં મિલ્યા?
મિલન.
કેટલો વ્યૂઝ આવ્યા?
કાકા.
હા.
હમણાં મિલ્યા એ ચલો યુઝ પડે ખબર હે? બાર જોઈ લઉં.
જોકી લ્યા, મને તો કોઈ ખબર પડતી નહીં, મને તો ખાલી વિડીયો જ બનાવીને લાયા છે.
એ ખેડ્યો છે 565.
500 જણા ને જો.
565 તરણ.
કેટલા રૂપિયા આવશે એમાં?
હા કાકા, તરત ના આવે.
તો ચાર આવે પૈસા.
એ ખેડ્યો છે 944.
તો પૈસા ખાસે ના આવે એમાં, તો 900 એટલે હજારે પોકો ના આવ્યો.
હજારે આ એ હજી વાર લાગશે કાકા, આપણને સમય કેટલો લાગશે ખબર હે?
તો હજાર પૈસા ના આવે એમાં. હા.
2 મહિના આસપાસ લાગશે.
લ્યા ભાઈ, હજી 2 મહિના લાગશે.
હા, તો રાતે પૈસા આવે ને તો બધા આ ફોન લઈને ઉતારે વિડીયા, એમ તરત થોડા આવે.
તો ફાયદો શું તાર? આ 50,000નો ફોન લાવે છે, ફાયદો શું તો?
એ તો કાકા 2 મહિને ચેડ ફાયદો આપણને તમને દેખાય, હાલ નહીં દેખાય. હાલ તો તમે તારે ને હું તમને હારે ફોન આલું રહો એટલે તમારે દાડે વિડીયો બનાવવાના. હું કોમી જોઈએ ને ગમે એના વિડીયો ઉતારી નાખવાના તમારે કોને કોને.
પણ એમ નહીં, પૈસા વગર ઘરે જ નહીં હેડે, ખબર છે ને તમને?
હા, એ તો કાકા બધું હેડી હાલ તો ચટ
હાલ તો તમે જો છો હપ્તા ભરવાય નહીં હોય ને પછી ખાવા શેનું રહે ના પૈસા વગર તો?
મરતું અને રોટલો ખાઈ લેવાનો હાલ તો.
તો પૈસા વગર ઘરમાં કર્યું નથી એનું શું કરશે હવે? ખાવા પીવા નહીં જોવા પછી
એટલે કાકા એની તમે ચિંતા મત કરો. મેં તમને શું કીધું, એની ચિંતા તમે મત કરો.
તો શું કરશે?
મહિને તો એનો હપ્તો હું ભર્યું અને આપણે જે કર્યું થાય ને મહિને એ બધું મહિને આવી જાય.
હા, અને આ મહિને આવશે, હાલ ખાવા નથી એનું શું?
હાલ તો તમે છે ને જ્યાં દુકાનેથી ઉધારા લાવો બાકી
એટલે ખાતા સડી સડીને તો હવે દુકાન વાળા પૈસા માગે છે કે હવે જમા કરાવો તારે હાલછી.
તો દુકાનવાળા છે ને આટલો તો કે બાકી રહેશે, પછી તો આપણે હાલી ગયા પહેલી તારીખે.
હા, એ તો વાત ઠીક છે, પણ હવે ઘરમાં ખાવા નથી એનું શું કરશે?
એ તો કાકા બધું થાય, પણ હું શું કહું, આજ
તારે મજૂરી જવું પડશે, મારે હવે મજૂરી જ જવું પડશે, બીજું કોઈ નહીં આઈડિયા.
માં વાત તો સાંભળો તમે.
શું
હાલ કાલ વહેલા વિડીયો બેન આપણે જે તમે બનાવતા ને એનું અશાપ રહે અને આ કાલ માટે વિડીયો ને તમે બનાવતા આ વિડીયો એકાદો
ઓવે? એટલે આ ચાર તો બની લાયા હતા, થઈ રહ્યા તરત તો.
કાકા એ તો નોખવા પડે. કેટલા હેડે આવી ને કોઈને આટલા ના હેડે, 900 44 565 ને વિડીયો ઓછા હેડે
એટલે મેં તો કીધું એમાંથી પૈસા આવી ગયા છે, આટલી કરતો પૈસા પૈસા રાખી.
કાકા. એમ તરત ના આવે યાર, તમે મોનતા નહીં, મગજ ખોટો તો મારું.
તો હવે શું, તો હવે બીજું શું કરવાનું છે કે મને હવે?
પણ હા ખો, હાલ હા ખો, તરત પૈસા ના આવે.
તો હવે આગળ શું કરવાનું છે એમ કે મને?
આગળ તમે હાલ વિડીયો બને બને લાવો, 2 મહિનામાં આપણા જોડે પૈસા હશે, આવક ચાલુ થઈ જાય.
હજી બનાવવા પડશે.
આવક વિડીયો બનાવવા પડશે ખૂબ બધા, 2 વિડીયો પૈસા ના આવે તરત.
હવે કેટલા ક્યારે બધાના જ બનાવી રહ્યો છું વિડીયા, કેના વિડીયો બનાવીશું હવે? હા, પેલા બિલ્લો પૈસા તો બાકી જ રહી ગયા છે, એના ઘેર આવું છે મારે. ઇન્ડિયા એક કોમ કરો, લાય હું ફોન આવી મને.
હા
હું છે ને હવે બીજા બે વિડીયો બનાવતા આવું.
હા હા, તમે વિડીયો બનાવતા હો તો
પેલા બે વિડીયો બનાવ્યા જબર હતા ને, કમ્પ્લીટ બનાવ્યા હતા કે નહીં?
એ જબર હતા, પણ કાકા થોડોક મોબાઈલ હલી જાય છે એટલે હલવો ના જોવે.
એટલે આ તો નવું નવું રે, હળદી સેટિંગ ના થાય એટલે જલ્દી. હું તો આવો માણસ નહીં.
હારો હડો તો તમે જો અને બનાવતા હો તો વિડીયો.
હા
હા ને પૈસા તો હે ને ચિંતા મત કરો, 2 મહિનામાં આપણા પાસે ગાડી છે, ગાડી.
હા, 2 મહિના પૈસા નહીં આવ્યા ને તો વ્લોગ બ્લોગ પડ્યા રહી પાછા.
હા, એ તો હું નહીં બે.
અને મજૂરી જવાનું છે ને, ફોન બંધ વેચી મારશે પાછો, નહીં રે પાછો પાછો.
હારું હારું
આ 2 મહિના લાસ્ટ કીધા છે હો.
હારું. હા
બે હો અને જો દાદા ના રખડવા ઘરની ઓર રાખજો પાછા.
હા
હું બનાવીને આવું છું બ્લોગ તરત બે હો.
હારું. એ હા.
આ તારી આ પિક્ચર તો કોઈ સરસ છે કે.
છે છાર પૂરો કર્યો નહીં, છાર આટલી પડી છે વાટેલી. આ કોઈ નોખતું નહીં, શું કરવું અમાર તો? લીલું નોખું, હુકું નોખું, હુકું નોખવા જ સારું રહે. આ પુરાઈ છે ને, નેકળે નેકળે એમ નથી. કયો પૂળો નેકળે છે કે નેકળે એમ નથી. પછી પૂળો આધાર નથી, પૂળો નીકળતો નથી, તાજ પડે છે, પૂળા નીકળતા નથી, ઉપર ચડવું પડશે. હવે રાતનું કરું થોડો થાય છે. આ તો દૂધ ઓછું કાઢશી, શું કરશે? ઓ ઊભી ને રે, સવારમાં દૂધે ઓછું કરે બે દાડાથી. નોખવા તો પડશે જ, પૂળા કાઢવા તો પડશે જ કોક કરીને.
હાય ગાઈસ, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે અમારે જાણીતા અને જૂના બિલ્લાભાઈ છે.
પૂળા નીકળતા નથી.
બિલ્લાભાઈ કેવું કામ કરી રહ્યા છે જુઓ. ધોરણે સાર નોખી છે, અડધી રાતના ધોરણ સાર નોખી છે, બીજું કોઈ કામ જ નહીં ને. બિલ્લાભાઈ, ઓ બિલ્લાભાઈ, આ અમારે બિલ્લાભાઈ ને છે ને, આ અમારો ગામનો ફેમસ ડોસો છે, ફેમસ ડોસો. અને એમને ડોશીનો ખૂબ ત્રાસ છે ઘેર ભાઈ. રાતના એને કામ કરવું પડે તો એને ડોશી કેવા આરામ કરી પાછા.
અલ્યા તમને ચેમ આટલી રાતના અડધી રાતે ઊંધી ઉકળી છે?
એટલે એ તમે એવું છે બોલો છો, એટલે મારો બ્લોગ બગાડ્યો બ્લોગ. એટલે આ બિલ્લા ભાઈ તમે વસમાં ચો બોલ્યા પર અમારો બ્લોગ બગાડ્યો પર મસ્ત
ચાલો લોગ,
બ્લોગ બનાવો, બ્લોગ વાયરલ થવાનું છે કાલ તમારે.
ચાલો લોગ વાયરલ બનાવો છો.
બ્લોગ નહીં ખબર પડતી તમને?
એટલે અડધી રાતે ડોહા ઉંમર તમારી દો ના લોક લોક કરી રહ્યા છો.
એટલે બ્લોગ નહીં ખબર પડતી? બ્લોગ પેલા યુટ્યુબમાં વિડીયો નહીં જોતા તમે?
એ વળી ચેવા આવે?
ફોન નહીં તમારા પાસે? ફોન થઈ ગયો તમારે?
ફોન તો છે,
હા તો યુટ્યુબમાં નહીં જોતા તમે વિડીયો આવે નવા નવા કેવા આવી?
અમે વિડીયા નહીં જોતા, અમે તો આમ પેલું જોવા છો
પેલા સફાઈ વિડીયો જોયો જ કાલે તમે આવ્યા જોયો તો?
વીડિયો જોયો તો હોય જબર ગાતા હતા, ભજન ગાતા હતા.
કેવા ગાતા હતા ખબર છે? કેને બનાવ્યો ખબર છે?
તમે ભણાયો,
એટલે આ વ્લોગ મેં બનાવ્યા વિડીયો ખબર છે?
તમે ભણાયો, પણ અમે આવું કામ કરો તમારે આવો ના ભણાવરાય.
તો કેને બનાવ્યો છે? એમ જ આ ડોહા એમાં ફેમસ થાય છે, તારે કોમ કરતા કરતા બનાવે ને તો વધારે ફેમસ થાય આપણે. તમે કોમ તમે ખાલી મારા વ્લોગમાં બે શબ્દો કહો ખાલી, એમ બે શબ્દ કહેજો, બે શબ્દ હું ચાલુ કરું ફેરથી.
એમાં શું મળે?
વાસમાં વધારાનું બોલવાનું નહીં તમારે. લડો બોલો, પ્રેમથી બોલતું પાછા. જી હા, શું તમને હકીકત લાગે ને એરું કહેજો.
તમે વિડીયો બનાવો
તમને કોક તો મળતું છે ને.
એ તો બધું હું તમને સમજાવું, પેલા વ્લોગ બનાવવા જો પૂરો કરવા જેવો બધું હું સમજાવું તમને. પેલા કો વ્લોગમાં બોલો આપણે.
શું બોલું? Hi guys.
તમને જે આવડે એ બોલો.
બસ એટલું બોલું, બોલું મોટો.
અલ્યા
હાય ગાઈસ વાળો.
એટલું જ આવડે હાઈ ગાઈસ? બીજું શીખ્યા જ નહીં હતી.
આવો એટલું. બીજું શું કરો બોલવું છે?
તમે અમે પૂરા જ કરો ને, ધોરણ 7 તો સાર જ નોખતા રહો.
ઢોરણ સાર પૂરો કરવો પડે ઢોરો.
એ બાર બાર બેહો ને, બાર બાર જઈને બેહો ને તો ખબર પડે કે દુનિયામાં યુટ્યુબ નામની કોઈ વસ્તુ છે.
પૈસા મળે પૈસા.
તો શું મળે તે એમને રાણી મહેનત કરતા હશે અમે.
તેમાં તારા અડધી રાતે તમને આ ઊંધી ઉકળી છે.
એટલે તો આ ઉજાગરા કરો છે એના હારું તો.
કેટલા મળ્યા?
તમે તો ખાલી હાય ગાઈસ એટલું તો આવડે ખાલી. અલ્યા તમે છે ને ધોરણ 7 પૂરો જ કરતા રહો, બાર મત આવતું, બાર મત નીકળતું તમે તો ગતું.
બનાવો બનાવો, મૂકો, બનાવો, એક બનાવો એક.
એક મિનિટ બોલવું પડે, એક મિનિટ પૂરે પૂરું.
એક, આ એક મિનિટ, એક મિનિટ.
હા જો હલકાઈ બંધ કર્યું, બસમાં વધારાનું બોલતા નહીં, ખાલી મૂકું ને એટલું જ બોલવાનું.
હા, નહીં બોલું. હાય ગાઈસ, તમે જે દૂધ પીવો ડેરીનું આવે એ થેલીનું, એ અમે આ પેશન સાફ પૂરો કરી અને પેશન હવારો વહેલી દોવો અને સાંજે દોવો, એ દૂધ તમને થેલીમાં પેક કરીને મળે.
હાય ગાઈસ, હા બોલો. એટલે એવું હોય વળી થેલી થોડું પેક કરી, એટલે તમે તો ડેરી નહીં ભરાતા ડેરી.
ડેરી શામાં આવે? થેલીમાં પેક કરીને આવે.
લ્યા એ બધું ના કહેવાનું હોય લ્યા, પબ્લિક પીતું બંધ થઈ જાય.
ના બંધ થાય.
તારે તમે તો ઊંધું ઊંધું કહો છો, કોઈ ખબર પડતી નહીં. આ વ્લોગ બગાડી દેશે.
ના મસ્ત લોગ આયા તો.
હું તો હવે બની ગયો, હવે સાલ છે, તમારે કોઈ બોલવું નહીં, બીજું હું ગોઠવી નાખ્યું.
તમે તમારી રીતે ગોઠવી નાખો.
તમને હું સમજાઈ ગયું વ્લોગ હું તો બનાવ ખબર છે વ્લોગ?
હા.
કાલ તમે વિડીયો જોયા હતા ને પેલા શફાના, એવી રીતે કાલ તમે યુટ્યુબમાં આવશો ને.
હું એટલે બધે દેખા.
એટલે આખા ગુજરાતમાં વાયરલ તમે.
આખા ગુજરાતમાં?
આવો ગુજરાતમાં તમારા હગા હગા વાળાને જોશી બધા જોશી.
પણ હગા વાલે એટલે સાવા કરશો હગા વાલે તો.
તમાર વળી ચો અમે આબરૂ છે એટલે સાવા થાઓ તમે.
અરે આ શું તમે બધાને એવું નાટક કરે છે? અરે
ના પૈસા પૈસા ચો ભૂલા પડ્યા હોય તમારે ઘેર અડધી રાતી?
અમાર ભાઈ બંધ છે.
અમે હોય તો અડધી રાતના, પણ તમે ચમ ભૂલા પડ્યા છો?
હું હવે છે ને તમારે ઘેર જ આવવાનો હતો.
ચમ?
તો કેમ આવતો શું કહો?
તો તમને ખબર, અમન શી ખબર?
છે ને
આ નવું કચકડું લઈને આયા છી.
હવે આના શું કચકડું લઈને હાથ નાવું?
પેલું બ્લોક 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 ન કહેતા કોક.
હા,
એટલે બ્લોગ ના કહેવાય, બ્લોગ ના કહેવાય, બ્લોગ બ્લોગ. તમને ખબર બ્લોગ ની ખબર પડે?
મને તો ખબર જ છે. પેલા પૈસા મળે એ રીતે તમે કહો છો ને?
તો હું સમજો, હા હું સમજાતું લ્યા ચારનો હું એનો પ્રોડક્ટ કૂટું છું.
પણ આપણે એક પેલો વિડીયો બનાવો.
એમ વાત નહીં, આ તો વિડીયો બનાવી અને હવે હગાવાલા બધે જોવે.
હા, એ તો જોવે જ ને.
તો શું કે કાં તો અડધી રાજી એને ડોસી જઈ જઈ છે, ચાર પૂળો કરે ઢોરોનો અડધી રાજી.
અમે એને ચોડી બાળકો આબરૂ છે એટલે હાલ આબરૂ જાહે નહીં તો પછી.
એ વાત સાચી છે.
મારો એક વિડીયો બનાવે કે હરી?
તમારો બ્લોગ તો હું બનાવવાનો સ્પેશિયલ અલગથી બ્લોગ બનાવવાનો હતો, પણ તમે વાય આરા કે હવે એટલે હવે વાય જ બનાવી નાખું નહીં,
તો આ તો બનાવી નાખો એટલે આપણે બધા ત્રણ જણાથી બનાવશે કે આપણે બેનો બનાવવાનો?
એનો જ બનાવી નાખ્યો મેં.
અમારે તો બની ન છો.
હે મેં તો કેવો બ્લોગ બનાવે કાલ તમે જોશો ને તો હશો.
મારો સારો બનાવો મારો.
એ તો તમારા જો એ બધું તમારા ઉપર ડિપેન્ડ કરે, તમે કેવું બોલો, કેવી રીતે વિડીયો બનાવવાનું, એક્ટિંગ કરો, એ ઉપર આધાર રહે તમારો.
ભલે મારા પાસે રાજા સધી 03 વાળી ચેનલ છે ભાઈ.
એ તમારી રીતે કોમેડી બ્લોગ એ તો જબરદસ્ત હશે કે યુટ્યુબમાં આવે વિડીયો
તારે હા, એટલે જો તો ના બનાવે, તમારો વિડીયો બનાવીને નાખશું હું.
એટલે હું ચાલુ કરું, તમારે આબુ છે
તમે બોલશે હું બોલું
આવરો હું ભેગો
તો તમે બહાર રડો.
ભાઈબંધ છે ને મારે.
હાલો તો એ આ લો તો ચાલુ કરો.
કરો.
લો તો એ આ થોડા મારે દેખો.
જય માતાજી મિત્રો,
જય માતાજી બોલો.
આ રાજભા બ્લોગ બનાવે છે. અમે પણ રાજા સધી 03 ને વિડીયો બનાવીએ છીએ, કોમેડી વિડીયો. એટલે
આમ જોરથી બોલો કે આમ લાગે કોક વ્લોગ લાગે આમ આમ એક્ટિંગ કરો થોડી, બોલો આમ લાગવું જોઈએ પબ્લિકની.
આ તો જોનું બોલું છું, આ તો જોનું બોલું નહીં યાર બોલતો.
ના ના વળી બોલો એકદમ.
હાય મિત્રો, આ રાજભાઈ વિડીયો બનાવે છે બ્લોગ, અને અમે પણ કોમેડી વિડીયો બનાવીએ છીએ રાજા સધી 03માં.
હા
એને સપોર્ટ કરો, અમને કરજો.
લ્યા તમે શું કરવા વિડીયો બનાવો છે, બોલતા આવડતું નહીં બ્લોગમાં. હમીચીર
પણ અમે બ્લોગ નહીં બનાવતા, અમે કોમેડી વિડીયો બનાવ્યા છે.
ઈચીવા વળી કેટલા મોટા આવી?
એના ઘણા મોટા આવે, તમારા ટૂંકા ટૂંકા.
આવડા આવડા મોટા આવી.
હા, તારે એવડા મોટા વિડીયો આવે અમારે.
એ માર તો ખાલી 2 મિનિટનો હોય,
એ 2 મિનિટ અને અમારે તો 15 15 28 28 મિનિટનો વિડીયો.
તો કેટલી મહેનત થતી છે લે આમાં તો.
તારે અમે મેળતા અમારો અમે બોલતો લોસો વળે અમે.
અમારે તો ખાલી આમ ઊંચું કરવાનું, ફટોફટ બોલી ફટ પૂરું.
એ તમારે પટી જાય, અમારે ના પટાર, અમારો ઘણો મોટો વિડીયો આવે.
એક કામ કરો તારે બનાવો, તમારો બ્લોગ બની ગયો છે, બિલ્લાનો બની ગયો છે. તમે તમારું કામ કરો, તમે ભેગા થવા આવો ને ભેગા થવા પરા વાગે મળો પરા.
હા
પણ તમારી ચેનલ સપોર્ટ કરો, મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો ભાઈ.
એટલે ખાલી તમારી ચેનલ નામ મન કહેજો, ઉપર લખીને મેલું.
રાજા સધી 03.
હા એ તો ઉપર લખીને મેલું, લખીને હો કાલ યુટ્યુબમાં આવી જાય તો ઉપર લખેલું છે તમારી ચેનલનું નામ ને મારી ચેનલનું નામ.
હા, રાજા સધી 03. હા, પણ મારા ચેનલમાં પણ તમારે સડાય વિડીયો, એટલે તમે સપોર્ટ કરજો મારે.
હા જો જરા આવું આવજો, કાલ મળજો યુટ્યુબમાં વિડીયો આવી જાય તમારો.
એ આવજો. એ હા,
હે આ ચું કચકડું લઈને આયા છે?
વાત સાચી છે. એ કચકડો ના કહેવાય, એની મહેનત છે. હું જે ચેનલ બનાવી છે ને રાજા સધી 03, એમાં મારા પૈસા આપે ચાલુ થઈ ગયું છે.
મહેનત. હા તો મોએ મારા ઢોરો વિશે વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખું.
સાલે અલગ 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 વિડીયો બનાવવાના, એક જેવા ના બનાવવાના.
ના ના, અલગ અલગ કાયમી અલગ અલગ બનાવશું.
હા, કાયમી અલગ બનાવશે ને થોડા દાડા તમારે ટાઈમ લાગશે, મહિના જેવું, પણ તમારે પૈસા આપવા ચાલુ થઈ જાય.
હા
તમે અમે ઘેર અમે નવરાત હોય તો વિડીયો બનાવી જવાનો કોઈ બી.
એવું છે? હા હા રોડો, મારે હવે બનાવવા તો પડશે જ.
બેવું છે, જવું છે હવે?
ના, મારે ત્યાં કોમ છે, તમે તમારું કોમ કરો, હું એ હેડી આવું.
પછી તમે આયા હતા ચમ આટલા મોડા પણ એમ કહું છું.
આ ક્ષેત્રમાં આવ્યો તો કે તમે રાજભા બે જણા કોઈ બગડા કરતા હતા કે, એટલે કીધું ઓટો મારવા કીધું લડાઈ છે શું કીધું.
હા. હા, એવું હતું એમ?
હા તારે
મેં કીધું તમે ચમ અડધી રાતના ભૂલા પડ્યા પરા.
ના ના, તો મારે ઓટો મારવા આવવું પડે, તમે ખાસ ભાઈ બનશો ને કીધું લડાઈ છે શું કરે છે એમ ઓટો મારવા આવ્યો.
ઓહે, દાદા હાથીને દાદો તાર
હા, તમે તમારું કામ કરો. એ હારું, તમે કામ કરો.
હો ઠેકડો લઈને આયા. ઢોરણ સાર પૂરો કરવાના તો વિડીયો બનાવે, પૈસા મળે નો મળે.
એટલે 12 વાગ્યા, મારા કાકો હજી આ છે જ નહીં, મમ્મી જાય બ્લોગ બનાવતા હશે, આવતા હશે.
હે પિંટે આવ્યો આવ્યો, હું આવ્યો લા.
આયા.
ખુશ ખબરી, ખુશ ખબરી.
બના.
બે બે બ્લોગ બની લાયા છે બે.
કેના કેના?
પેલા આપણે નહીં બિલ્લો ઓળખી ને બિલ્લા?
હવે બિલ્લો સોર.
હા, હીરા ને પેલા પૈસા પૈસા એ વટાના બે ના બ્લોગ બની લાયા છે.
હા, વઢો.
જો જો બતાવ ભલે.
બતાવતો હું કરતું તમે તો કાકા ફોનમાં ફાવી ગયું બધું.
એટલે આ લાઈન ફરવું એટલે બધું ફાઈ જાય. જો બિલ્લા બિલ્લા બોલો, સોનો સોનો જો કે પુલા થાન નાખતો ઢોરો ડોશી ઘેર હતા એટલે જેનો બ્લોગ બનાવવા પડે
ઉવે ઉવે. હીરા કેટલી મિનિટનો કાકા હીરો?
આ 2 મિનિટનો.
બે. અને પછી ચો હાથ નહીં મોય.
અને એક આ પેલા પૈસાઈનો એ રહ્યા. તમે જો પેલા મેચા પર આવી થઈ ગયા હું હે બીજા ફોલ્ડરમાં જતા રહ્યા. એ તો લ્યો, હવે બે બનાવીને લાવ્યા છે.
હા,
તારે એડિટિંગ કરીને કાલ નોખી જ ગયા હતી. આજ રાતના નોખો, આજ રાતના.
એટલે હાલ કાકા છે ને મને ઊંઘ નહીં આવતી કે, એટલે બેઠો બેઠો એડિટ કરું અને વહેલા નોચી જોઈએ.
હા, આ ઈ જી તાર જી કરવું હોય કર, મને તો એમાં કોઈ ખબર પડતી નહીં.
સારું તો હું તો હા.
અને પેલા પૈસા તો શું કહેતા ખબર છે મારે કે આવું તમારે જેવું છે કે મારે વિડીયો નોખવાનું.
હવે કાકા હીરા બનાવે છે.
હા, શું લાગતું વાપર્યું?
હા, શું પેલા બનાવે? મેં કોઈક વાતું કરતું ગામમાં, હું કોમેથી આવતો હતો ને તાર વાતું કરતો, બોલતો હતી નહીં આવડતું પાકું.
પણ એ તો આપણા જેવું નહીં બનાતા. પણ એ તો આપણા જેવું નહીં બનાતા.
તો
એ તો મોટા મોટા કોમેડી કો કહેતા હતા,
ઓલા વિડીયા કોમેડી બનાવતા.
15-15 મિનિટના એટલા લોબા લોબા.
ઓહો, તો કાકા
મૂકતું એ ઈતી બની. એટલે કે એ તો કે તમે ના, એ તો પિન્ટેન ખબર છે બધી એમ કહેતા હતા ને એવું કહેતા હતા બધા.
પછી એ તો કાકા મને આવડે, તમે ચિંતા શું કરો? આપણે ખાલી આમાં સફળ થઈ જાય ને એક વખત તો આપણે ભાઈ બહુ પૈસો છે આપણા બહાર.
ઓવે, હા, એટલે પૈસા આવે ને તો મને કહેતી પાછા, એટલે હું ગામમાં બધાને કહેતા આવો.
તો કાકા તમે ઓલી વાત તો કરતા નહીં.
ચી ચી પીલી શું પીલી?
પેલી પેલી હા ઓલી વાત,
એટલે કે રહ્યા કે હમું શું પીલી પીલી કરે છે?
ઓલી વાત
શું ઓલી ઓલી ના આટલી કરે કઈ દીધું હોય?
કાકા ઓલું શું તમને ખબર છે? તમે કહેતા નહીં આશી બતાવો
શું શરમાય છે? શોડિંગ ગુડ શરમાય છે તું એ વળી.
કાકા, ઓલું હગાવાળી કહું છું.
એ હગું હગો વાળે એટલે એક દોના પૈસા આબાડ્યા તું ખાલી આપણે તું બ્લોગ બનાવીને તું ના કહેતો 12 મહિના કરોડપતિ.
હા હા,
એટલે પૈસા આવશે તો બધું થાય તારું.
તમે કોઈ વિચારતા નહીં એટલે આ તો.
એટલે બધું મને યાદ છે, બધું યાદ છે મન. તું પણ આ લાવ્યું છે ને વિડીયો બનાવવાનું 50,000નું, પેલા એના પૈસા કમાઈ રહેવા દે,
હા, એ તો કાકા હું કમેન્ટ ભરી ગયો.
ભરવાના નહીં. હવે આપણે છે ને મેં વિડીયો બનાવીને લાવ્યા, કેટલા પૈસા લાવવાનું કરો પૈસા.
બે બે ચાર છે, 100 વિડીયા છે.
તો ભાઈ હજી કેટલા જોશી?
હવે તો એ તો કાકા ઘણા વિડીયા જોઉં છી, હું બધા જોઉં છી.
એમ કેટલા વિડીયો જોશી?
પૈસા જેમ વિડીયા નોખશે ને એમ હેડે આવશે.
એવું છે એમ?
હા
તો એક કામ કર, મન તો હવે આવે છે ઊંઘ, તું વિડીયો એડિટિંગ કર, હું તો હુઈ જઉં હવે તરત જ.
હા હા હા, તો તમે હુઈ જો અને હું વિડીયો એડિટિંગ કરી.
ઘણો લાગતો ને પાછું કાલ કોઈ દાડા તને ખબર છે ને, હું એને પાછા ઉઠશે ને કે પોણી રેડી જગાવી વહેલા.
હા હા, રોડો તો.
હાર હુઈ જાજુ પાછા એડિટિંગ કરી.
એ હા, લા વિડીયો બનાવ્યા છે સારા હો.